તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી માતા.
મને બધું ડોહોના તારનું રોજ નહીં આવતું. હા, કેટલી સોરી કરે હતા. હવે આ જવા જો તાણી અહીંયા અહીંયા મારે બધું આ પણ તો થાય નહીં. હા, મારે બધા અહીંયા થાય જમા હવે વેણામાં આવ્યા છીએ, વેણવા છીએ, પણ મારું બધું આ વાયનો મારો કોઈ હુજવા નહીં જતો. કાંઈ અહીંયા વેણવા પડશે, પણ કાલ તો છે ઉતરે. મારે બધું આ એના છોકરાને કેવો કન્યા છે, પતંગો સડાઈ સડાઈ આ દોરડી વેટાણી ઉડી ઉડીને કેવું કન્યા છે. હું હું એના મારે તો ભાઈ ગયા છે બધા. શું કર્યું? અને પાછા હજુ તમે બોલો, મેં રોજ આવે છે ભાઈ ગયા બધા. એને વેણવા જ પડશે. વેણવા એને કે કોઈ હાથમાં નહીં આવે, ગણી જાય બધા.
એ ડોહા, શું કરો લ્યા?
એ આવ્યો હવે. ઓ તાની
શું કરે લે?
આ જોઈ શું કરો છો? ઓ
શું છે આ?
ઓ તાની, તને ખબર આ એના છે
ના, કોની વાયા હતા? તમે વાયા હતા?
છોકરાને વાયા.
ઓયથી વેણવા જાઓ થોડા કઈડા
અહીંયા પણ પહોંચી આ ના વેણો.
તો ચાણ વેણો.
હજુ તો આ વેને આમી આ જઈશ નહીં વેને, તમને તો પહોંચી વેણવાની.
તો તમે શું કામ નહીં વેણતા? આયડા તો આટલા વેણો તાર
અહીંયા તો વાયા છે, આયા છે, પણ હવે કાન વેણવા છે.
મને વેણવા લાવો, પણ ઘણી મજૂરી નહીં લ્યું, દસ રૂપિયા આલજો.
ના ભાઈ, આ તાન નહીં આપો. દસ રૂપિયા મારે બધું દસ રૂપિયા નહીં
હા, હજુ ભેગું વાયું છે એમ તમે
વાય નથી, એવું ઊંચું છું.
જો એમ.
હા,
હમ ચાલ લાય બિયારણ
દિશા છે તો
ક્યાં જાતે મકાઈ દિશા
દિશા ઓમ છે, ઓમ છે, ઓમ.
પોપટ
અહીંયા મારે હવે શું કેવું?
પોપટ કેવું બોધે છે અને કે આયડા વાયા મુએ
ઓ તાની મારો બેટો મારા ક્ષેત્રમાં આવી મને તકેલા મેળા છે.
પોપટ.
અહીંયા તું જાજી.
પણ દસ રૂપિયા આલો, હું હેડ કરો
અહીંયા દસ રૂપિયા હોય તો મુના હમણાં કોક લેતા
તો નહીં.
કશું નહીં.
આ શું છે?
એ શું દેખાય? બંધ છે,
ફોન છે, ભરો ફોન કરો એક.
પણ બંધ છે, ફોન નહીં નાખે તો જ નાખીએ.
લે લો ને, આવું ડબલું ચોથ લાવ્યું છે
અમારે તો ભાઈ ડમણાઈ જોવી ટમાટર તો સાને
તો ચું તો
જૂઠું નહીં. આ નુગના છે.
મારે લઈ જુ એક.
અરે આપણ છોકરા લોહી પીવે છે તું મારું
એટલે પણ કોક તો આલો.
કોના વાજે મુએ ગોળે થઈ ગયો છું હવે તો.
એક માલ લઈ જુ હારી.
અરે નહીં લઈ જાવી. અરે હું હેડી જતી.
હારી માલ લઈ જુ.
અરે નહીં લઈ જાવી, તું હેડી હેડી ને કરજી.
આ તેમ બોજુ હાર્યું
એ તમારે સારું, તમે આવો ના ને મોય.
છે મમા હારું
અને આ શું કરે, તૂટી જાય વસન ન્યા.
તો ત્યાંથી નીકળું
અને તાની આ મારા જો નેકડી એ નહીં ગયા તો ત્યાં. અરે એ મારી મારી છોકરા ભાઈ જાય ના, તું વસન ન્યા કરી.
ઓથી તો તો ત્યાંથી નીકળું બોરે
અને એ ના, એ ભાગવાનું પણ.
તો
અરે વસન ન્યા કરી તું કાં નો પીએ ઓ ના કર.
ઓથી પણ એક માલ લેવા જો કન.
અલ્યા પણ મારે હાલ તો નિંદી પસંદ જાય છે બસ. મારા બેટા
આ તો મારા ઉષા એડા વાયા છે નમન તો વેણવાય નહીં ગયા તા. એક માલ
એકે ના મને પછી લઈ જાય છે.
એક માલ નહીં લેવા જતા એક માલ.
કેટલો શીરી ગયો છે પેલા પેલું ભૂંગળી ઉજી કરું, શું કરવું? ભૂંગળી આવતો નહીં, ખરાબ જ પડશે. પણ આવડો આવડો તો ભાઈ ના છે, ભાઈ જાય, શું કરવાનું? અને દવા કોક લાવી પાછું લાઈન સફા કરી નાખ ભરું કાલે દવા. કાળો ગયો છે, ખૂબ આળો ગયો તો પાર વગર. કયો મારો અત્યારે ટપજો. ઓહો, મારા આઢુ નો ફોન આવ્યો. હલો આઢુ, તમે મારા વગર ગતું રહી નહીં કરતા. ના હોય આઢુ, એટલે લટ જેવા તો શું થઈ ગયું એકદમ. એટલે હમણાં આપણી ચાર પાંચ દાડા પેલા ફોન કર્યો ત્યાં તો વાતું કરી હતી રૂપાળી છે, અને એવું શું થઈ ગયું બાપડી. પણ એને તો ખૂબ રાખતી. હારું મેં આવા તાર બધે લઈ બાપડી હાડી જતી રહી.
એટલે ચમ રો લ્યા
એટલે મારા હાળી જતી રહી, યુ ગયા.
જે હતી તમાર હાડી
એટલે નથી મારા હાળી,
ચોય હતી
એટલે હાળી હતી માર.
પછી આ કોમની હતી લ્યા
એટલે પેલા ગવલુપુરની
અને ચોય જતી રહી કોઈ લઈ
પણ ઉભે જતી રહી.
મારી જેમ કે પણ પાછું જતી રહી જતી રહી બહુ કીધા
નહીં નહીં જતી રહી ભયા, જતી રહી હજે સંસાર છોડી દીધો.
તો પણ તમે ચમ રો છો? ઈ જતી રહી એટલે હે તમે ચમ રો છો?
મારું રાખતી બાપડી.
એવું હતું એમ?
હા હા તું આયો તો ગમે તે ચેનો હતો તાર.
મને રૂબુ આવે તમારે હાળી બરી ગઈ. જય જાતી રહી.
અલ્યા ભૂપે દીદી લેવા નતું આવી લ્યા.
પકુ ઉપે તો કોઈ લેવા આવ્યો તું તો
ભગવાન ના આવી ઈ તો ભગવાન લેવા આવી જ બધાને.
મારી જી એમ.
મારી દાદી કેવું કે રોજ બરો તું એ થોડો.
અરે આ હાય હાય તમારે હાળી મેરી. પણ હું શું કેમ રો? માર માર ચો હાળી છે, હું રો, તમે એકલા રો, અમે શું રો? જો કામ રોવર આવી ગોડન રોવર આવી છે. આ ઉઘાડો રોયા વગર આ કેટલો પડ્યો છે.
અલ્યા બોલ એક વાત કહું, અંતર કાકા મેલ દે.
હા, હું માર કાકા શું કામ મેલું? માર કાકા હાડી ચો થાય છે? તાર કાકા તમારે હાડી થાય છે, હું શું કામ મેલું?
અલ્યા રોવા આવું પડે.
પણ અમે શું કામ આવો? અમારે તો હાડી થાય, મારે ચો માસી થાય છે, હું રોવા આવું, તમારે હાડી થાય છે, અમે શું કામ આવો?
અલ્યા આ તો અમે તમે ના જાઓ.
તો
અલ્યા તારું શું કરવું?
તો પણ માર કાકા શું કામ મેલું? માર કાકા ચો હાડી થાય છે એ મેલું
અલ્યા શું કેવું તને?
તો અમાર કાકા નહીં આવી પાછા રોવા, તમારે હાડી થાય છે, માર કાકા હાડી તો
રાતે તો મને કહેજે જ ખરી ને.
નહીં કું. હું શું કામ કું? હું તો હેડ્યો
દસ રૂપિયા દો ને.
ના જોતા તાર તારે સુખી તું શું હાલે?
અલ્યા લાગે મારું માથું થઈ ગયો.
દગાબાજી રે વિશ્વા કોનો ભાઈ
અલા એ જા જતી રહી, એ તે ગાયન બંધ કરો. જતી રહી જતી.
કોણ
અલા પેલા કેમેરા બંધ હાડી
જોઈ જતી રહી
એટલે એમ કે લાઈન મારી ગઈ છે.
તો મરી ગઈ છે.
ઓવે
ઓહો, સક મરી ગઈ તાણે
અમારે શું વળી
તો અમારે શું તાણે તો મરી ગઈ મોહાણે વેફર
શું વેચો તો? એ વેપાર
અરે વાટકાળ પાપડી વાળા ગોઠિયા જીવરા બધું કેવું.
પેલું શું છે?
અરે અરે સારું છે ખાવી તો તો શું લેવું તારે?
સારું તો હું જ નહીં ખાતું. હું વિચારતો વિચારતો આવતો હતો, પણ પેલા કેમેરામેન હાળી મારી ગયા, કીધું કોઈ નહીં ખાવું.
એવું છે એમ? તો તો આવડે ઘેર તો
પણ એમ કરો, આ ચા ચા આ શું છે?
ચા ચા અલે અલે ચા પીવાય ના, એ તો કોરો ચા છે.
ચાલ દોરો પીવું પડો તો તો શું ચા ચા કરો છો? તો કોરો કો કોરો રાખો હોય કોરો એમ તો મું ચા તમે કે ચા ના કીધું પીવું પડો તાર.
કોરો છે ને તારે? ના ના કોરો ચા થઈ ના પીવાય.
તો એમ કહો, એટલે લાવ તમારે તો કોરો થાય છે, અમે કોરો ખાઈ રહ્યા. લાવો
અલે અલ્યા ના ખવાય લે, બસ પેલું થાય.
પણ આ કપ નહીં રહ્યો.
અલ્યા કપ તો છે પણ એમાં નહીં કોઈ ના ખવાય. તું પીતો ચામો નાખવાનું છે, ચા ચામો નાખવાનું ચા થઈ.
તો તો ચા તો છે કે અમારે ચીએ સાલ છે ચા તો ચા ની ચા નહીં, ચા નહીં જો.
અલ્યા પણ ના ખવાય, તું બેસ ને યાર. હારા ગોડી ચોથી આવી આવું. અલ્યા પણ ચા છે આશીર્વાદ, પણ એનું ચામો નાખવાનું ચા છે તો. અલ્યા હા, હવે તો માથું ચડ્યું.
એટલે પણ મારે માથું દુખાય હાસુ કું તારું પણ ખાવ પરો પણ એ પણ મારે નહીં, મારે ચા પીવો
અલ્યા પણ ના, એટલે તું રહ્યા તો પણ આ આ વેફર નહીં ખાવાના જો. અલ્યા પણ ચા ના પીએ તું શું?
તો પણ સાલ છે મારે ચા હું ખાય પરો.
અલ્યા પણ ના, અલ્યા શાંતિ રાશકી પણ ઈ ચા નહીં પીવાનો. આ વેફર ખા, આ દોડી લઈ પતંગ ચડા, પતંગ ચડા દોડી નહીં જાવી,
ના એ પતંગ આ શું છે?
એ પીપુડું છે.
ખરી.
અલ્યા પણ તું મેલને બખાડો કર્યા તાર ખાવાનું લે ને,
એટલે પણ જોવા પણ એ મને તો કશું ભાવતું નહીં હવે તમારે કશું ખાવું.
જેમ કશું ખાય એવું ને. આ દાળ છે
પણ મારે તો ચા પીવો છે. પણ
પણ ચા તો ઘેર જઈને પીવાનો વાત કરે છે, તમારે ચા નહીં કોરો?
પણ ચા કોરો પીવો ખારો પીવો શું વાંધો આવે છે? ચા જ છે કે
એટલે આ તો બરોબર નો પીડો નો છે. એટલે પણ તું ચો આવે તાર ખરાબ બપોરે હું આવ્યો
એટલે હું તો જાતો તો વાઈટે વાઈટે પેલા ગેમરો બાર રોતા હતા
તો ઈ તો શોખ મોયણ જ દીધું
તો હું કીધું ગેમરા પર કીધું ચમ રો કે તાર કાકા મિલ કી મન કી
છે. તાર કાકા શું ગમશે?
શી કરી ગઈ હાળી મરી ગઈ તાર કાકા માર કાકા હું શું કામ મેલું? માર કાકા હાળી ચો થાય છે હું મેલું
હા સારી વાત છે ને, શોખ મારી મોયણ જીલા છે કોઈ ક્યાં તો
તો રાત ગરમ ને ને વળી કેવા રોઈ રહ્યા. હું કીધું ચમ રોઈ
ઓય રાત ઘરે નેતા નહીં.
પણ ચા પીવો છે પણ
પણ ચા તો ઘેર જઈને પીવાના, ચા તો કોરો ચા થાય. આના કરતા વેફર લઈ દે.
ના એ પણ નહીં ભાવે આર્યું ખાવાનું નહીં કોઈ
એ તો શેમ્પુ છે નાવા છે લ્યા.
ના એ તો માને દાડા ચાલ.
એ તન દાડા છે મને ના, એ તો શેમ્પુ છે.
તો બીજું તો હવે શું ખાયો? એમ કરો તો ચા લો રો.
હા પણ ચા ના દો લે. હા પછી શું કરે, શું કરશે ચા ને?
પણ ચા સાલ છે મારે તો હું ચા પણ ચા નહીં પીવે, ચા પીતા હું એ ચા પીવો કરો
એટલે આ ગોડો તો મગજ થઈ ગયો આજ તો.
તો તો ચા તો ચા વળી ચા જોવે છે મારે તો નહીં ખાવું મારે તો ચા પીવો પણ તાઈ કોઈ ચા નહીં હાલતો તો આ પીપુડું લઈ જુ.
ના ના લાય પણ પૈસા લાય,
પૈસા પૈસા
પૈસા પૈસા
પૈસા નહીં, પૈસા નહીં પણ બસ હાલી આવ્યો, બસ હાલી આવ્યો.
પૈસા લાય. ના ના પૈસા લાય, ના પૈસા લાય, ના પૈસા પેલા પૈસા લાય.
પણ મારા ખાતામાં લખજો પરા
ના પણ તારું ખાતું ક્યાં છે હોય? તું ક્યાં ક્યાંથી આવ્યો છે?
હશે ખાતું
ના હોય ખાતું છે નહીં. પૈસા લાય તું, પૈસા લાવજે.
પેલા ખાતામાં લખજો પરા. હાથું પણ ખાતામાં લખજો પરા, ખાતામાં લખજો પરા.
ના તો પૈસા લાય, તું પૈસા લાય. ના તો પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
ખાતા એ તો હું પેલા ખાતામાં નાખી પરા,
તું રખડા ખાતું પૈસા લાય.
પેલા રકડા ખાતામાં નાખી પરા હું.
આ મારો બનાસકોઠો આ.